ને મારા નમસ્કાર આજનો દિવસ આપણા બધા જ દેશવાસીઓ માટે સૌભાગ્યનો દિવસ છે સન્માનનીય આપણા લોકનાયક તત્વચિંતક દાર્શનિક અને આ દેશની આપણી જે મોટી લોકશાહી છે એના બંધારણના ઘડવૈયા સન્માન્ય ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે અને આ જન્મજયંતિ નિમિત્તે આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અમે મળ્યા હતા અને આ જે સ્ટેચ્યુ છે એનું નું રિનોવેશન થયું છે એનું પણ અમે અનાવરણ કર્યું છે સાથે સાથે આ જે દેશની જે મોટી લોકશાહી લોકશાહીનું જે બંધારણ આપ્યું એ સાહેબ આંબેડકરને દરેક સમાજ આજે બધા સાથે મળીને એમનું સન્માન જળવાય સંવિધાનનું સન્માન જળવાય એના માટેના પ્રયત્નો કરીને આપણા સન્માની દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી ડૉક્ટર સાહેબ આંબેડકરે જે ઘડેલું બંધારણ જે હતું અને એના જે હક્કો હતા આમ જનતાના જે નાગરિકોના એ હક્કો સાચા અર્થમાં પહોંચે એનું સાચા અર્થમાં ઇમ્પ્લિમેન્ટ થાય જમીનની હકીકત પર એનો અમલ થાય એના માટેના પ્રયત્નો કર્યા અને સાથે સાથે એમને જ્યારે દેશના પ્રધાન મુખ્યમંત્રી હતા ગુજરાતના એ સમયે પણ એમને આ સંવિધાનને હાથીની અંબાડી પર એનું સન્માન કરવાનું કામ કર્યું અને આજે એનું સન્માન એનું માન સન્માન જળવાય એના માટેના પ્રયત્નો દેશ અને પ્રદેશની સરકાર મિત્રો કરી રહી છે અને એમને આપેલા સંવિધાન પ્રમાણે આજે જનતાને એના હકને અધિકાર આપવાનું કામ પણ દેશની અને પ્રદેશ સરકાર કરી રહી છે અને આ તબક્કે હું પણ જે અહીંયા આપણા નગરપાલિકાના જે આયોજનમાં અમારા સી બાપુ અમારા સંગઠનની ટીમ મારા એસપી અને તમામ કર્મચારી મિત્રો તમામ હોદ્દેદારો અહીં પધાર્યા અને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ કર્યો છે આજે હું પણ એમને બધાને બાબા સાહેબના ચરણોમાં નત્વસ્તંગ વંદનપૂર્વું પ્રણામ કરું છું અને એમને આપેલા હકને અધિકારના માધ્યમથી આજે પણ મને પણ એનો લાભ મળ્યો છે આજે હું પણ લોકશાહીના એમને આપેલા બંધારણ પ્રમાણે આજે જનપ્રતિનિધિ બનીને આજે સરકારમાં છું એમને આપેલા બંધારણના હક અને અધિકાર મને પણ મળ્યો છે એટલે એમનો હું સદાય એ છું